નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
શહેર કોંગ્રેસ પ્રમુખ અમિત પટેલ એ કરતાલ વગાડતા વગાડતા કર્યું મતદાન. વોર્ડ છ માંગ અમિત પટેલ અને તેના પત્નીએ કર્યું મતદાન. નરસિંહ મહેતાનું નગર જૂનાગઢ હવે ખંડેર બની ગયું છે. દામોદર કુંડ અને રોડ રસ્તાની સ્થિતિ જોઈ લોકો જાગૃત થાય એ માટે લીધા કરતાલ.
આજે જુનાગઢની મહાનગરપાલિકાનું ઇલેક્શન છે. આ નગરી એ નરસૈયાની નગરી છે અને દત્ત અને દાતારની ભૂમિ છે. ત્યારે અમે આજે હું નરસિંહ મહેતાને યાદ કરું છું કે જુનાગઢને ભાજપના શાસનમાંથી મુક્તિ અપાવે અને એમને ઊંડી સ્વીકારી હતી ભગવાને. ત્યારે અમે આજે કરતાલ લઈને હું મતદાન કરવા જઈ રહ્યો છું. જુનાગઢની જનતાને વિનંતી કરું છું કે હવે સમજો, આ નરસૈયાની નગરીને વિકાસલક્ષી નગરી બનાવીએ. અને મને દુઃખ સાથે કહેવું પડે કે તળાવ ગેટે નરસિંહ મહેતાજીના હાથમાં કરતાલ હતી, ચોરાઈ જતી હોય તો જુનાગઢની જનતાનું શું થાય? આ પ્રજાનું શું થશે? આ એક ખાડા નગરીનું જે ભાજપે ખાડા નગરી બનાવી દીધી છે, એને પાછી આપણે નરસૈયાની નગરી બનાવીએ, એટલા માટે આજે કરતાલ લઈને મતદાન કરવા જઈ રહ્યો છું.